ભાજપના નગરપાલિકાઓના ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસ પાર્ટી પત્રકાર પરિષદ યોજી. પ્રદેશ પ્રવક્તા હિરેન બેન્કરે પત્રકાર પરિષદ યોજી અને અમરેલી ચલાલા નગરપાલિકાના સભ્યોએ ભ્રષ્ટાચારની લેખિતમાં રજૂઆત કરી. લુણાવાડા બાંધકામ સમિતિએ 40 લાખનો ભ્રષ્ટાચાર થયો હોવાનો લેખિતમાં રજૂઆત કરીને જણાવ્યું, સૌરાષ્ટ્રમાં 67માંથી 64 નગરપાલિકા વીજળી બિલ ભરી શકતી નથી અને રાજકોટમાં 800 બલ્બનું બિલ 1900 મૂકવામાં આવ્યું હતું. તેમણે આક્ષેપ કર્યો હતો કે ગુજરાતના લોકો નળગટર સફાઈથી વંચિત રહ્યા છે.
હવે ભાજપનો ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચારમાં ભાજપ એટલી ગળાડૂબ બની છે કે એના દેવદૂત કાર્યકર્તાઓ કહેવાય, દેવદૂત આગેવાનો કહેવાય, એવા આગેવાનો પણ પોતાની વ્યથા લેખિતમાં રજૂ કરી રહ્યા છે. હાલમાં નગરપાલિકાના સભ્યો, ચલાલા નગરપાલિકા અમરેલીમાં 24માંથી 20 સભ્યો પોતાની જ નગરપાલિકામાં થતા ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં લેખિતમાં ફરિયાદ કરવાની ફરજ પડી રહી છે. આ દેવદૂત આગેવાનો એ અસત્ય નહીં બોલતા હોય એવું માનીને ચાલીએ છીએ. કોંગ્રેસ પક્ષે પુરાવા સહિત ઘણી બધી વખત રજૂઆત કરી, પણ ભાજપની આંખ હવે તો ઉઘડશે કે પોતાના દેવદૂત કાર્યકર્તાઓ, આગેવાનો લેખિતમાં રજૂઆત કરી રહ્યા છે કે ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આવું એક જગ્યાએ નહીં, પણ આવું ઘણી બધી જગ્યાએ જોવા મળ્યું. આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર એ લેખિતમાં રજૂઆત કરીને લુણાવાડામાં જોવા મળ્યો કે જ્યાં બાંધકામ સમિતિના ચેરમેન એ પોતે લેખિતમાં રજૂઆત કરે કે ત્યાં જે પ્રકારની ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, 40 લાખનો ભ્રષ્ટાચાર માત્ર એ બાંધકામ બનાવવામાં, એમના જે પ્રકાર સ્નાનાગર બનાવવાનું હતું એમાં ભ્રષ્ટાચાર થયો છે, એના લેખિત.